સિહોર નગરપાલિકા ગટર પ્રોજેક્ટનો વિવાદ હજુ શરૂ છે તો ભૂતા કોલેજ પાસે ગટરનું કામ કોના ઇશારે ચાલુ કરાયું? સિહોર નગરપાલિકા ગટર પ્રોજેક્ટ વિવાદ હજી સમ્યો નથી ત્યારે ગટર કામ બંધ કરવા પ્રમુખશ્રીએ આદેશ કરવા છતાં આજરોજ આ ગટર પ્રોજેક્ટની કામગીરી જે ભૂતા કોલેજથી કામગીરી યથાવત છે અને સિહોર હદ વિસ્તારમાં ન હોવા છતાં આ કામગીરી કયા આધારે કરવામાં આવી છે જે અંગે વિજિલન્સ તપાસની નગરસેવક દીપસિંહભાઈ રાઠોડ, મહેશભાઈ લાલાણીએ કરેલ માંગ.
ભૂતા કોલેજથી ચાલુ કર્યું છે.
એમ અહીંયા તો કોઈ વસ્તી નથી, અહીંયા શું ગટર કરશે?
હવે મને શું સાહેબ મજૂરી હું
હવે પણ નગરપાલિકા અહીંયા સિંધવાય નથી આવી. અહીંયા કોણે સિંધ્યું છે ભૂતા કોલેજ? નહીં લેસ છે બધી મેનોલ.
સિમેન્ટનું.
હવે હું દીપસંગ બી રાઠોડ, સિહોર નગરપાલિકા સભાસદ શ્રી અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ, આથી જાહેર જનતાને જણાવું છું કે આ વિસ્તારમાં જીયુડીસીનું ગટરનું, ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, જે પ્રજા સાથે એક મોટો ફ્રોડ ગણી શકાય અને જાહેર જનતાના નાણાંનો આનાથી મોટો દુરુપયોગ ન ગણી શકાય, કારણ કે સગર્ભ કામ જે ચાલી રહ્યું છે એ જંગલ વિસ્તારમાં ચાલી રહ્યું છે, અહીંયા એક પણ વસ્તી નથી. અને આ ઝોન છે એ સિહોર નગરપાલિકાના વિદ્વાન ચીફ ઓફિસર જાણે કે આ ઝોન છે એ ખેતીવાડી ઝોન વિકાસ નકશાની અંદર છે, ડેવલપિંગ પ્લાનમાં. એવા ખેતીવાડી ઝોનની અંદર ભૂગર્ભ ગટરનું કામ કરતા હોય, જે કોના લાભ માટે આ કામ થઈ રહ્યું છે એ સણસણતો પ્રશ્ન અમે પ્રજા અને સરકાર સામે કરી રહ્યા છીએ કે સિહોર શહેર ગંદકીથી ખદબદતું હોય અને 492ની જમીન સિહોર નગરપાલિકાનો વિસ્તારની બહારની જમીન કે જ્યાં ગુજરાત સરકારનું અર્બન ડેવલપમેન્ટ અત્યારે ગટરનું કામ કરી રહ્યું છે, એ ગટરનું કામ બંધ કરાવવા માટે 3 દિવસ પહેલાં પ્રમુખશ્રીએ સૂચના આપી, એમ છતાં પ્રજા સાથે ખાનગીમાં દ્રોહ થઈ રહ્યો છે. તો સિહોર નગરપાલિકાના 35 સભ્યો જાણે કે સિહોર નગરપાલિકા વિસ્તારમાં સરકારના નાણાંનો કોણ દુરુપયોગ કરી રહ્યા છે અને સરકારશ્રીની ગ્રાન્ટનો સદંતર નિયમ વિરુદ્ધ કામ થઈ રહ્યું છે. એક બાજુથી 492 નંબર છે, બીજી બાજુથી એક પણ મકાન ત્યાં આવેલા નથી, એક પણ રહીશ ત્યાં આવેલા નથી, રહીશ વિસ્તાર નથી. તો કોઈ ખાનગી સોસાયટીના માલિકોને ફાયદો કરાવવા માટે એમના પાસેથી અમારી પાસે એવી માહિતી છે કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને ખાનગી સોસાયટીના અને સરકારી જમીનોનું દબાણ કરેલા માણસોની પાસેથી કરોડો રૂપિયાનો લાંચ લઈ અને આ કામ કેટલાક માલેતુદારના હિતમાં આ નગરપાલિકા અને આ સરકાર કરી રહી છે. તો અમારો ભારતીય જનતા પાર્ટીની સરકારને વેધક પ્રશ્ન છે કે પ્રજાના પરસેવાના પૈસા, લોકોના વેરાના પૈસાનો કેટલો દુરુપયોગ થઈ રહ્યો છે, કેટલો વેડફાટ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે ભૂગર્ભ ગટર સામે નાખી છે અને જે ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે એની આગળ કોઈ પણ વસ્તી નથી, કોઈ પણ માણસ નથી, માત્ર ખેતરો છે અને ડુંગરા સરકારી પડતર કે જેને ગવર્મેન્ટ લેન્ડ કહેવાય એવી સરકારી પડતરની અંદર આ ગટરો નાખવાનો ડીપીઆર મંજૂર કર્યો હોય તો આ ડીપીઆર સામે અમે સણસણતો અને વેધક પ્રશ્ન કરીએ છીએ કે નામદાર હાઈકોર્ટમાં આ લોકોની સામે રીટ કરવી જરૂરી છે કે સરકારના 34 કરોડ રૂપિયા ડુંગરામાં, ખેતરોમાં કોઈની ખાનગી સોસાયટી આવતી હોય તો એના લાભ કરવા માટે, એના ભાવો વધારવા માટે એમની પાસેથી આ સિહોર નગરપાલિકાની બોડી અને સરકારના કેટલાક જીયુડીસીએમના બાબુએ કંઈક ભ્રષ્ટાચાર કર્યો છે એવું સ્પષ્ટ સાબિતી થાય છે. કારણ કે આ જે કામ થઈ રહ્યું છે એ કામ કોઈ લોકહિત માટે નથી કે લોકોની ભલાઈ માટે નથી, સિહોરની જનતાની ભલાઈ માટે નથી. સિહોરની જનતા માટે જે ગટરનું કામ છે 200 ડાયાના ભૂંગળા નાખવામાં આવે છે અને અહીંયા જે ભૂંગળા નાખવામાં આવે છે એ કોઈ વસ્તી નથી, છતાં મોટા ભૂંગળા નાખી અને કામ કરતા હોય ત્યારે અમારું કહેવાનું એમ છે કે સરકારનું કામ ચાલે છે એના માટે નગરપાલિકાના 35 સભ્યોને અને બોર્ડને મારો સણસણતો પ્રશ્ન છે કે શું આ કામ લોકોની ભલાઈ માટે થાય છે કે પછી કોઈ ખાનગી સોસાયટીવાળા કે કોઈ જમીનના માલેતુદારોના પોતાને ખર્ચો આ ગટરનો ન કરવો પડે એ માટે સરકારની સીધી કરોડો રૂપિયાની યોજના આ રીતે ગેરકાયદેસર રીતે અને નાણાંના સંપૂર્ણપણે વેડફાટ થતો એવો અહીંયા દ્રશ્યમાન થયા છે. ત્યારે સિહોરની જનતાને હું આહવાન કરું છું કે તમે જાગો, તમારું ગામ ગંદકીથી તરબતર છે અને બીજી બાજુથી સરકારી પડતર 492 જમીન જે કહેવાય 492 સરકારી પડતર, એ સરકારી પડતરમાં આ પાઇપો નાખી અને સરકારના નાણાંનો દુરુપયોગ થાય છે અને નગરપાલિકાને મળેલી ગ્રાન્ટનો સદંતર મિસયુઝ થાય છે. ત્યારે મારી પ્રશ્ન છે કે આ બાજુ સરકારનો જે વિકાસ નકશો નગરપાલિકામાં ઓફિસમાં પડ્યો છે એમાં તમે વાંચશો તો 321, 22, 23, 24, 25 સર્વે નંબરો જે આવેલા છે એ ખેતીવાડી ઝોન તરીકે છે. અહીંયા ક્યારે પણ રહેણાંક થવાની વાત નથી અને જ્યાં રહેણાંક થવાની વાત ન હોય ત્યાં વિદ્વાન ચીફ ઓફિસરને માટે પણ હું સણસણતો પ્રશ્ન કરું છું કે ચીફ ઓફિસર શ્રી, અને નગરપાલિકાનો સ્ટાફ તમે કેટલો બેદરકારી દાખવો છો કે આ ગટરનું કામ ચાલુ છે તમને ખબર નથી, પરંતુ અમે જાગૃત નાગરિક તરીકે ગામના સીમાડા સુધી ફરી અને સરકારની જે ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવ્યો છે એની અમે જાણ કરીએ છીએ. અને આ જે સર્વે નંબરો છે એમાં 492નો સર્વે નંબર સરકારી પડતર છે, જે સરકારી જમીનમાં નાખવા માટે સરકારની મંજૂરી લેવી પડે. ત્યારબાદ જે ખાનગી નંબરો છે એ 319, 18, 17, 15, 21 વગેરે સર્વે નંબરો છે એ વિકાસ નકશો શિહોરનો જે નગરપાલિકાની ચેમ્બરમાં પડ્યો છે ચીફ ઓફિસરની, ત્યાં કાયદેસર રીતે લીલું ચિહ્ન દર્શાવે છે અને એ ચિહ્ન એ દર્શાવે છે કે આ ખેતીવાડી ઝોન સરકારે જાહેર કર્યું છે. નગર નિયોજક અને બહુમાળી નગર નિયોજક અને મૂલ્યાંકન ખાતાએ આને ખેતીવાડી ઝોન દાખલ કર્યું હોય ત્યારે અહીંયા કોઈ રહેણાંક થવાની વાત નથી, અહીંયા ખેતીવાડી માત્ર થવાની છે. અને ખેતીવાડી થવાની હોય ત્યારે અહીંયા ગટર શા માટે નાખવાની આવે એનું અમને સમજણ નથી. અને આવી ગટર તાત્કાલિક અસરથી નામદાર ભાવનગરના કલેક્ટર, ગુજરાત સરકારના મુખ્યમંત્રી, ગટરનું કામ અત્યારે ચાલી રહ્યું છે, એના મજદૂરો પણ છે અને અહીંયા હયાત પાઇપો પણ પડ્યા છે જે 200 ડાયાના પાઇપ છે. ખરેખર 200 ડાયાના પાઇપ નાખવાથી આ વિસ્તારનું કોઈ કામ શક્ય નથી. પરંતુ મારો તો મુખ્ય સવાલ એ છે કે જ્યાંથી કામ થાય છે એની આગળ કોઈ વસ્તી જ નથી. સરકાર જુએ, સરકાર સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપે, સીબીઆઈને સોંપે અને સરકારની જુદી જુદી એજન્સીને આ તપાસ સોંપે કે આવો ડીપીઆર કોણે બનાવ્યો છે. આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ગટર માટેનો જેણે બનાવ્યો એના ઉપર સરકારે કાયદેસરના પગલાં સરકારના નાણાંના દુરુપયોગ માટે લેવા જોઈએ. કારણ કે નગરપાલિકાને વિશ્વાસમાં લીધા વગર ગાંધીનગરથી ડીપીઆર બનાવી અને આ સરકારના બાબુઓ ભ્રષ્ટાચાર કરવા માટે જે ગટરનું કામ કરે છે એ ગટરની આગળના ભાગમાં એક પણ વસ્તી નથી. સરકારની તમામ એજન્સી તપાસે અને અમે એને ચેલેન્જ કરીએ છીએ કે આની તપાસ કરો, આગળ કોઈ વસ્તી નથી અને ભવિષ્યમાં વસ્તી થવાની નથી, તો આ ગટર નાખી અને કોના લાભ માટે છે એ તપાસનો મુખ્ય વિષય છે. આ ગટર કરાવવા માટે કયા રાજકીય માણસોનો દોરી સંચાર છે, કેટલાક રાજકીય માણસોનો દોરી સંચાર છે, કેટલાક અધિકારીગણનો દોરી સંચાર છે અને આ પાઇપ નાખી અને એનો ખાનગી કોઈ ઉપયોગ કરવા વાળી વાત પકડાય છે. જે પર્દાફાશ અમે કરીએ છીએ કે આ ગટરનું કામથી મોટો ફ્રોડ રાજકીય રીતે અને વહીવટી રીતે કોઈ હોઈ શકે નહીં એવું હું મારા જાહેર જીવનના અનુભવમાં માનું છું કે આવો પ્રજા સાથેનો ફ્રોડ કદાચ આ મોટામાં મોટો ફ્રોડ ગણી શકાય કે જ્યાં કોઈ વસ્તી નથી, કોઈ જરૂરિયાત નથી, છતાં ડીપીઆર મંજૂર કર્યો છે. આ ડીપીઆર મંજૂર કર્યો એના ઉપર ફોજદારી રાહે પગલાં લેવા જોઈએ એમ એક નગરસેવક તરીકે સરકારના તમામ ચેનલોને હું જાહેર અપીલ કરું છું કે ગુજરાત સરકારના સચિવોથી માંડી ભાવનગરના કલેક્ટર અને ભાવનગરના કમિશનર સાહેબ Shri, municipal commissioner of municipality એ આ તપાસ કરી અને આ ડીપીઆર વાળા માથે કાર્યવાહી તાત્કાલિક અસરથી કરવી પડશે, અન્યથા અમારે નામદાર કોર્ટનો આશરો લેવો પડશે અને આ જાહેર નાણાંનો વેડફાટ અટકાવવા માટે અમારે યથાર્થ પ્રયત્નો કરવા પડશે. અને અત્યારે આગળ આગળ આપણે જોવા જઈએ તો જ્યાં પાણીની લાઈનો, જ્યાં ગટરની લાઈનો નાખે છે એ શા માટે નાખે છે? આ મોટો વેધક પ્રશ્ન છે. કોના લાભ માટે છે? કોની ભલાઈ માટે છે? શિહોરની પ્રજા સાથે એક મોટો વિશ્વાસઘાત. 25-25 ભાજપના નગરસેવક ચૂંટાણા હોય કે જેને ખોબલે ખોબલે 3 મહિના પહેલા શિહોરની જનતાએ મત આપ્યા છે, એ આ શિહોરની પ્રજા સાથે આનાથી મોટો વિશ્વાસઘાત એક કે નહીં કર્યો હોય એમ હું ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો ઉપર આક્ષેપ કરું છું કે જે પ્રજાએ તમને ખોબલે ખોબલે મત આપ્યા એની સાથે તમે આ રમત કરો છો, એની સાથે તમે આ ખિલાવટ કરો છો, એની સાથે તમે આ બગાવત કરો છો, એની સાથે તમે આ નાણાંનો દુરુપયોગ કરવા માટે સક્ષમ છો. અને 3-3 દિવસ પછી તમે સભા બોલાવીને એમ કહો છો કે કામ બંધ કરાયું છે. અને આજની તારીખમાં નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન, તમને મારો પ્રશ્ન છે કે તમે એમ કહેતા હતા કે કામ સ્થગિત કર્યું છે, પણ અમે તમને પ્રશ્ન કરીએ કે આજની તારીખમાં અત્યારે આ કામ ચાલુ છે અને તમે આ કામની તપાસ કરો અને આની જે કોઈ નાણાંની રિકવરી આવશે એ ગુજરાત સરકારના મ્યુનિસિપલ એક્ટ અંડર સેક્શન 70(2) મુજબ 70/2 મુજબ નાણાંની વસૂલાત થઈ શકે છે અને નગરપાલિકાના બોર્ડની પણ આમાં જવાબદારી સરકારની સાથે સાથે રહે છે. એટલે આ કામ તાકીદની અસરથી માનનીય કમિશનર શ્રી ભાવનગર બંધ કરાવે, ચીફ ઓફિસર શ્રી બંધ કરાવે, અન્યથા જે કાંઈ કાનૂની લડાઈ થશે એની જવાબદારી એમના શિરે રહેશે. એવું હું એક જાહેર જનતાના હિત માટે જાહેરમાં આહવાન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ક્યાં સુધી લીધા મને શું ખબર હોય.
હે મોટા રોડે
મોટો રોડ ખરો ને પેલો આપણે માર્કેટ ભરાય કે નહીં,
રાજકોટ આ માર્કેટ ત્યાં સુધી લઈ જવાનું,
અહીં સુધી લઈ જવાનું.
મોટા રોડ સુધી, રાજકોટ હાઈવે સુધી લઈ જવાનું છે. અને આ 2 દિવસથી કામ ચાલુ છે અને કોન્ટ્રાક્ટરો અને સાહેબો તમને સીંધી ગયા. નગરપાલિકાના કોઈ સાહેબ આવ્યા હતા?
ભાઈ કોને ઓળખીએ અમે તમારા જેવા હવે તે તો હું આવી આવ્યો, આપણે મુલાકાત હોય જ નહીં કોઈ.
અને કેટલા ફૂટનું ખોદાણ થાય છે?
આ જો ટેકરો હોય ને તે વધી જાય અને ખાડો હોય તો ઓછું થાય એવું રીતનું.
બરોબર, ફૂટનું થાય કે 2 ફૂટનું થાય ખોદાણ?
હો 2 ફૂટમાં પાઇપ કાં આવતી છે, ઊંડું જાય ત્રણ ઉપર
ખોદાણ થાય છે ભાઈ એમ કે 3 ઉપર
1 20 1 30 એટલું થાય, 1 મીટર 20 એટલું થાય.
1 20 1 30. અને આ 200ના ભૂંગળા છે, બરોબર ને?
ભૂંગળાથી તો અમે જોઈ લો, આ ભૂંગળા છે.
બે ડાયના. આ મેઇન લાઈન છે,
હવે એને શું ખબર પડે છે તમને.
મેઇન લાઈનમાં આવા બેના ભૂંગળા ચાલે. એ મેઇન લાઈન બનાવતા હોય તો સિમેન્ટના ભૂંગળા.
ચાલો
આગળ પમ્પિંગ સ્ટેશન આવે છે કાંઈ કે હવે આગળ જવાના છો કામ કરવા?
પમ્પિંગ સ્ટેશન કામ તમારા આમ ક્યાં?
હનુમાનજી મહારાજનું મંદિર રહ્યું ને ત્યાં સુધી તો ઓલરેડી લાઈન છે જ તે, અને શરૂ છે.
એ આમાં ગણાઈ નાખશે. હવે શરૂ છે.
હમણાં એ હમણાં ન હું સંભાળતા શું કરે છે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર. આજે ગટરનો વિવાદ સિહોરમાં ટોક ઓફ the town એટલો બધો થયો છે કે લોકો પણ આજે વિચારતા થઈ ગયા છે કે ભાઈ, ગટર પ્રશ્ન છે શું? તો ગટરનો વિવાદ એવો છે કે સરકાર, ગુજરાત સરકાર તરફથી કોઈ પણ જાતની રિક્વાયરમેન્ટ વગર ગટરનો પ્રોજેક્ટ સિહોર નગરપાલિકાને આપવામાં આવ્યો. કોઈ સભાસદોને પણ ખ્યાલ નથી, વહીવટદાર અગાઉ હતા એમને પણ ખ્યાલ નહીં હોય એવું મારું માનવું છે. કોણે આ પ્રોજેક્ટ બનાવ્યો, કોણે આ માગણી કરી, એ કોઈ પણ જાતની કોઈ રિક્વાયરમેન્ટ વગર આ ગટર પ્રોજેક્ટ સિહોર નગરપાલિકામાં આવ્યો ત્યારથી વિવાદના ચકડોળે ચડેલો છે. સભાસદોને ને અમારી જેવાને જ્યારે ખ્યાલ આવ્યો તો અમે પણ રજૂઆતો કરેલી છે ગટર પ્રશ્ને કે ભાઈ, નગરપાલિકાએ કોઈ પણ જાતની રિક્વાયરમેન્ટ કરી નથી ગટરોમાં, તો કરોડોનો આ પ્રોજેક્ટ આવ્યો કઈ રીતે? તો એમાં ડીપમાં જતાં અમારા દ્વારા અમને જાણવા મળ્યું કે સૌથી પહેલાં 33 કરોડનો પ્રોજેક્ટ હતો, ત્યારબાદ 29 કરોડનો થયો, જ્યારે જાહેરાત થઈ ત્યારે 19 કરોડની થઈ. ત્યારબાદ પછી મારા દ્વારા જીયુડીસીના મેઇન મેનેજર સચિવશ્રી સાથે ગાંધીનગર ટેલિફોનિક વાત થઈ અને એમાં જે રજૂઆતો કરી તો એ રજૂઆતોની અંદર અમે સાહેબને વાકેફ કર્યા કે સાહેબ, આપ અમે કોઈ પ્રોજેક્ટનો વિરોધ કરતા નથી, પણ જે જરૂરિયાત છે સિહોર નગરપાલિકાની, સિહોર નગરપાલિકાના એરિયાની, એથી ઓછી ડાયામીટરના જે અમુક જગ્યાએ પાઇપો આવે છે, હલકી ગુણવત્તાના પાઇપો આવે છે અને એને લીધે આજે સિહોર નગરપાલિકામાં પરિસ્થિતિ નરકાગાર જેવી થાય એવી અમને દહેશત છે. અગાઉ 49 કે 46 કરોડનો જે પ્રોજેક્ટ આવ્યો તો એ પ્રોજેક્ટ હજી હાલમાં આજે નરકાગાર જેવી પરિસ્થિતિ કરી અને આજે એ કામ પૂરું કરવામાં આવ્યું છે. કોઈ પણ જાતની કોઈ શરતો જે હતી એ શરતોનું પણ ઉલ્લંઘન કરી કોઈ પણ વ્યવસ્થા મેન્ટેનન્સ કરવામાં આવ્યું નથી. એની જેવો જો આ પ્રોજેક્ટ હોય અને સિહોર નગરપાલિકાને કોઈ લેવા દેવા ન હોય, જ્યારે અમે પૂછીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે ભાઈ, આ તો ઉપર સરકાર દ્વારા જ તે આ રજૂઆત, આ તમને પ્રોજેક્ટ મોકલવામાં આવ્યો. પણ ભાઈ, અમે માગણી કરી નથી તો આ પ્રોજેક્ટ શું કામ આ તમે મોકલો છો? સરકારી નાણાંનો દુરુપયોગ શા માટે કરવામાં આવે છે? તો અમારી એક વાત છે કે ભાઈ, સરકારી નાણાંનો દુરુપયોગ ન થાય એ આજે ચૂંટાયેલા સભ્યોની આજે પ્રથમ ફરજ છે. નગરપાલિકાને ખોટું બર્ડન ન પડે એ પણ આજે જોવાની ફરજ છે. તો અપક્ષ તરીકે જ્યારે અમે ચૂંટાઈને આવ્યા હોય અને અગાઉની બોડીમાં જ્યારે અમે કામ કર્યું હોય અને સતત રજૂઆતો આ બાબતે કરી હોય, તેમ છતાં બહેરા કાને કોઈ સાંભળતું નથી. 2008ની અંદર પ્રદીપભાઈ શાહ આપણા ભાવનગરના કલેક્ટરશ્રીએ આજે બિનખેતીની અંદર કોઈ પણ જાતના કામો કરવા નહીં એવો મનાઈ હુકમ આપ્યો છે, કારણ કે એની અંદર બિનખેતીની શરતનો ભંગ થાય છે. એટલે સિહોર નગરપાલિકાના વહીવટકર્તાઓ કે ચીફ ઓફિસર દ્વારા નિયમોની એસી તેસી, કાયદાની એસી તેસી કરીને આજે કલેક્ટરના હુકમનો પણ ભંગ કરવામાં આવે છે, કોર્ટ ઓફ the contempt થાય છે, બિનખેતીના હુકમનો ભંગ થાય છે. તેમ છતાંય તે કોર્ટ ઓફ કન્ટેમ્પ કરીને જ્યારે અમે ઉપર રજૂઆત કરીએ છીએ, 2017માં ભાઈ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે મેં મારા દ્વારા લેખિતમાં કે ભાઈ આ કોર્ટ ઓફ કન્ટેમ્પ થાય છે, આપના હુકમનો અનાદર થાય છે. ત્યારબાદ 2020ની અંદર પણ મેં પ્રાદેશિક કમિશનરશ્રીમાં લેખિતમાં જાણ કરી અને કેસ કરેલા છે કે પ્રમુખશ્રી, ચીફ ઓફિસર અને જે તે સમિતિના હોદ્દેદારો આની માથે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે કોઈ જોતા નથી કે ભાઈ આ આપણામાં આવે છે કે નથી આવતું અને સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ થાય છે. તેમ છતાં જ્યારે નગરપાલિકા પોતાના હવાલે લે છે ત્યારે આને નાણાકીય ખોટું બર્ડન ઊભું થાય છે. અત્યારે હાલમાં આ જે 19 કરોડનો જે પ્રોજેક્ટ આજે આવ્યો છે તો એ બંધ રખાયો, ઉપરની રજૂઆત કરીને બંધ રખાવ્યા છતાં 17/5/2025ના રોજ મારા દ્વારા પ્રાદેશિક કમિશનરશ્રીની અંદર આજે મેં રજૂઆતો કરી છે. ચીફ ઓફિસર શ્રી, પ્રમુખશ્રી તેમજ બાંધકામ સમિતિના ચેરમેન, પાણી પુરવઠાના ચેરમેન અને કારોબારી સમિતિના ચેરમેન, આ ત્રણેયની જવાબદારીઓ બિનખેતીની અંદર કોઈ કામો ન કરે, કલેક્ટરશ્રીના હુકમનું ભાઈ પાલન કરે અને કોર્ટ ઓફ કન્ટેમ્પ ન થાય એ માટે એમને સાથે પણ મેં રજૂઆતો કરી છે અને ચર્ચાઓ પણ કરી છે. તેમ છતાં આજે સત્તાધીશો પોતાની મનમાની કરી અને નગરપાલિકાના અને સરકારશ્રીના નાણાંનો બેફામ દુરુપયોગ કરે છે. હાલમાં આજરોજ જે કાંઈ આજે ગટર પ્રશ્ને મીડિયા દ્વારા આજે જ્યારે માહિતી અમને આપવામાં આવી ત્યારે પણ મેં આ જ વાત દોહરાવેલી હતી, પણ મીડિયા દ્વારા આજે ત્યાંના ફોટોગ્રાફને બધા લઈ આવ્યા છે કે જે કરકોલિયા રોડ ઉપરના છે. કરકોલિયા રોડ ઉપર જ્યાં માનવ વસાહત નથી, ભૂતા કોલેજ છે, ત્યાં કોઈ માનવ વસાહત છે નહીં, એક પણ જાતની કોઈ વેરાની રકમ આવતી નથી અથવા કાયદેસરની મિલકત વેરામાં ચડેલ નથી, રેવન્યુની ગેરકાયદેસર જમીનની અંદર વસાહતો થઈ છે અને ત્યાં આજુબાજુ બિનખેતી ધારકોને આજે લાભ ખાટવા માટે થઈને અથવા અપાવવા માટે થઈ અને ઉપર લેવલેથી આ બધી સમજૂતી થઈને આજે ગટર નખાતી હોય કે કયા કારણોસર નખાતી હોય એ આજે મને ખબર પડતી નથી કે ભાઈ આ કયા કારણોસર આટલો આટલો વિરોધ આટલું મીડિયામાં આવે છે, આટલું દૈનિક પેપરોમાં આવે છે, તેમ છતાંય તે આ જો કાર્ય ચાલુ રહે છે તો આમાં હિત કોનું છે? જીયુડીસીનું હિત છે, જીયુડીસીના એન્જિનિયરોનું હિત છે કે પછી જીયુડીસીનો જેણે કોન્ટ્રાક્ટ રાખ્યો છે એમનું હિત છે, બિનખેતી ધારકોનું હિત છે કે જે લોકો આજે સભાસદ તરીકે ચૂંટાઈને નથી આવ્યા અને એ લોકો જે આજે ફરજિયાત રીતે આજે જે કાંઈ નખાવે છે, દબાણ કરીને નખાવે છે તો એમનું હિત છે. તો આ એક ખરેખર બહુ તપાસનો વિષય છે. તો સરકારને મારી એક ખાસ વિનંતી છે, અરજ છે, જે તે પદાધિકારીઓ જે કંઈ કરતા હોય એમને આજે સૂચના આપી, આ કામ તાકીદે નગરપાલિકાના નાણાંનો દુરુપયોગ ન થાય, સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ ન થાય એ માટે બંધ રખાવે. હમણાં આખી ટીમ 10થી 15 જણની જીયુડીસીની આવી હતી, એમને પણ ના પાડી, ચીફ ઓફિસર શ્રીએ પણ આજે ના પાડી છે. તો પ્રમુખ શ્રી શા માટે આમાં મૌન છે એ અમને આજે ખ્યાલ આવતો નથી. તો આમાં જે જે લોકોનું હિત હોય એ લોકોને આજે મારા દ્વારા હું જાણ કરું છું કે મહેરબાની કરીને તમે સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ થાય એવું ન કરો, નગરપાલિકાને ખોટું બર્ડન ન પડે એવું ન કરો, એવી મારી ખાસ વિનંતી છે. અને તેમ છતાંય જો તમારા દ્વારા આ બધી પ્રવૃત્તિઓ ચાલુ રહેશે તો મારે ના છૂટકે કોર્ટનો આશરો લઈ અને મારે આગળની કાર્યવાહી કરવાની ફરજ પડશે. કોર્ટ ઓફ કન્ટેમ્પ શું છે હજી તમારી માથે કોઈ પણ જાતની કાર્યવાહી નથી થઈ એટલે તમને ખબર નથી, પરંતુ જ્યારે આ વસ્તુ જ્યારે બનશે ત્યારે તમને આ સાચો ખ્યાલ આવશે. અને જો આવી વસ્તુ અટકાય અને એની માથે રિકવરી થાય મ્યુનિ અધિનિયમની કલમ 70(2) હેઠળ અને બીજી કોઈ કાર્યવાહી જે કરવી ઘટતી હોય કે કોર્ટ ઓફ કન્ટેમ્પ મુજબ જે કોઈ પણ કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી થાય તો જ આ ગેરકાયદેસર કામો સિહોર નગરપાલિકામાં અટકે એમ છે. અને જે ગેરકાયદેસર બર્ડન ખોટું રીતે જે નગરપાલિકાની માથે પડે છે એ તો જ અટકી શકે, બાકી આને કોઈ રોકટોક કર્યા આટલી બધી થઈ શકે એવું નથી, એવું મારું માનવું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
દીપસંગ બી રાઠોડ, સભાસદ શ્રી સિહોર નગરપાલિકા અને એક્સ પ્રેસિડેન્ટ ઓફ સિહોર નગરપાલિકા. અત્યારે જીયુડીએમસી દ્વારા સિહોર નગરપાલિકામાં જે ગટરનો પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે, એમાં 3 દિવસ પહેલાં અહીંયા પ્રમુખશ્રીની ચેમ્બરમાં એક મિટિંગ કરવામાં આવી, ડીપીઆર વિશે અભ્યાસ કરવામાં આવ્યો અને એમ સમજાવવામાં આવ્યું કે ભાઈ તમારે હવે અમારે જે કાંઈ છે એ કામગીરી સ્થગિત કરવી છે. તો અલગ ચલાણું જેવી વાત અત્યારે થઈ. અત્યારે તાત્કાલિક અસરથી એક જાગૃત નાગરિક તરીકેથી મને ખબર પડી કે કરકોલિયા રોડ ભૂતા કોલેજ કે જે વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં માનવ વસ્તી નથી અને 492નો સરકારી પડતરની જમીન આવી છે. થોડાક દિવસ પહેલાં શિહોરના મામલતદારે એ વિસ્તારમાં કેટલાક નાગરિકોને નોટિસ આપી છે કે તમે આ પ્લોટો ખાલી કરી દો દિવસ 7માં. આવી નોટિસ પણ મારી પાસે ઉપલબ્ધ છે. આવા ગેરકાયદેસર વિસ્તારમાં સિહોર નગરપાલિકાની જીયુડીએમસી અત્યારે ગટરનો પ્રોજેક્ટ કરી રહી છે. તો મારો સણસણતો અને વેધક પ્રશ્ન એ છે કે જે વિસ્તાર વિદ્વાન ચીફ ઓફિસર છે એની ઓફિસમાં એણે વિકાસ નકશો રાખ્યો છે, એને ખબર છે કે કરકોલિયાના રોડમાં 492નો સરકારી પડતરનો મોટો નંબર આવેલો છે અને બાકી રેવન્યુની જે જમીનો છે એ ખેતીવાડી ઝોન, ગ્રીન ઝોન તરીકે આવેલી છે, જ્યાં ભવિષ્યમાં પણ માનવ વસ્તી નથી થવાની, ત્યાં આ લોકો ગટરનો પ્રોજેક્ટ કરી રહ્યા છે. તો અમારી લાગણી અને માગણી એવી છે કે સમગ્ર શિહોરની એટલી ગીચ વસ્તી છે, જૂનું ગામ છે, ત્યાં ગટરની વિશે કોઈ ચર્ચા નથી, ગટરનું કોઈ કામ કરવાનું નથી અને કેટલીક જગ્યાઓમાં કોનો લાભ છે એક મોટો પ્રશ્નાર્થ શિહોરની જનતા સમક્ષ છે કે આ વનવગડાની અંદર ગટર કરવાથી કોને ફાયદો છે એ સિહોરની જનતા જાણે, વિચારે. અને આ માટે મેં ભાવનગરના મ્યુનિસિપલ કમિશનરને જાણ કરી છે, કલેક્ટરશ્રીને જાણ કરી છે, મુખ્યમંત્રીશ્રીને જાણ કરી છે કે તાકીદની અસરથી આ પ્રોજેક્ટ જે છે અમે સ્થળ સ્થિતિ તપાસ કરી આવ્યા છીએ અને સ્થળ સ્થિતિ તપાસ મુજબ આ પ્રોજેક્ટ અત્યારે બંધ કરવો જોઈએ, કારણ કે સરકારના નાણાંનો સરેઆમ દુરુપયોગ છે, એક મોટો ફ્રોડ છે. કે આ સિહોરની જનતાએ 25-25 ભારતીય જનતા પાર્ટીના સભ્યો ચૂંટ્યા, એ શા માટે ચૂંટ્યા છે? શું વનવગડાની અંદર સરકારની ગ્રાન્ટોનો દુરુપયોગ કરવા માટે ચૂંટ્યા છે કે શું સિહોરની જનતાનો જે લાભ છે, સિહોરની જનતાનો જે ગ્રાન્ટોનો ફાયદો છે એ ફાયદાનો સંપૂર્ણપણે દુરુપયોગ કરી અને એ યોજનાને ફ્રોડ કરી અને એ યોજનાનો દુરુપયોગ કરવાનું એક મોટું દુસ્સાહસ આ સિહોર નગરપાલિકામાં અત્યારે ચાલી રહ્યું છે. એના પર્દાફાશ હું કરી રહ્યો છું. થોડીક વાર પહેલાં સ્થળ તપાસ કરકોલિયા રોડ ઉપર કરી મેં, તો એ વિસ્તારની અંદર માનવ વસ્તી ન હોવા છતાં ગટર નાખીને કોના ફાયદા માટે આ ગટર કરે છે? ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવે છે, ક્યાંક સાંઠગાંઠની બૂ આવે છે, ક્યાંક કેટલાક લોકો સાથે નાણાકીય વ્યવહાર કર્યો હોય કે જ્યાં જનતાનો કોઈ લાભ નથી ત્યાં તમે ગટર કરીને શું કરી રહ્યા છો? તો હું એમ કહું છું કે anti corruption bureau, central bureau of investigation and vigilance, તકેદારી આયોગ, આ બધી જ સરકારની એજન્સીઓને અત્યારે આ સિહોર નગરપાલિકાની તપાસ કરવી તાકીદે બહુ જરૂરી બની છે. કારણ કે ક્યાંક ને ક્યાંક સરકારના નાણાંનો દુરુપયોગ કરવા માટે વળતરો લેવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક સરકારની ગ્રાન્ટોની અંદરથી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી કરવામાં આવે છે, બબે ઇંચના પાઇપ લાવવામાં આવે છે. અને આ ગટરનો પ્રોજેક્ટ એટલો બધો નબળો છે કે ડુંગરાળ વિસ્તારની અંદર પમ્પિંગ સ્ટેશન કરે છે. રામનાથ રોડથી ગટર લ્યો તમે, ખડખડની ખોડિયારથી લ્યો, જૂના શહેરથી લ્યો, ભાવનાથ પ્લોટ લ્યો, કંસારી બજારથી લ્યો, કુંવરબાઈનું નેરું લ્યો, ઈદગાહનું નેરું લ્યો, લીલાપીર લ્યો, પગટનાથ રોડ લ્યો, નેસડી લ્યો, આ બધું પાણી જકરિયા મસ્જિદમાં આવવાનું છે. જકરિયા મસ્જિદમાં ખલીફા સોસાયટીથી પાણી આવવાનું, ગરીબ શાહ આવવાનું, આ પાણી ગોયલનગરમાં જવાનું છે. ગોયલનગર 2 વાહણા ઊંચો સુએજ ટ્રીટમેન્ટ પ્રોજેક્ટ છે. તો આ બેરી મૂંગી જીયુડીએમસીને ખબર નથી કે એ તળાવ, એ રેલવેના નાળે પાણી ગયેલું પાણી વગર પમ્પિંગ એ એસટીપીમાં પહોંચવાનું નથી. આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે નિષ્ફળ જવાની સંપૂર્ણ દહેશત હું વ્યક્ત કરું છું. અને સરકારના બાબુઓ તાકીદની અસરથી આ પ્રોજેક્ટ અટકાવી દે અને આ પ્રોજેક્ટના સરકારના ગરીબ લોકોના નાણાંનો જે દુરુપયોગ થાય છે, માણસના લોહી પસીનાના પૈસાનો જે દુરુપયોગ થાય છે, દુરુપયોગ અટકાવવા માટે અમે કમર કસી રહ્યા છીએ, સરકારની કચેરીઓમાં કાગળો લખી રહ્યા છીએ.
અવારનવાર જાણ કરી રહ્યા છીએ, છતાં પણ નગરપાલિકાના કોઈ હોદ્દેદાર જેને કાલે જનતાએ થોબલે ખોબલે મત આપીને અહીં બેસાડ્યા છે એ કોઈ આ સભામાં કે આ ઓફિસોમાં હાજર નથી. દુઃખની વાત એ થાય છે, શિહોરની જનતા જાણે કે કોઈ અધિકારી કે પદાધિકારી નથી. રેઢે રોડ ગુજરાત ચાલી રહી છે એમ કામ અત્યારે ચાલી રહ્યું છે. અમે પૂછીએ છીએ લોકોને કે તમે કોણે કામ કીધું છે? તો કે નગરપાલિકાએ. નગરપાલિકા કે અમને ખબર નથી કે આ કામ ચાલે છે. ભાઈ, લાખો ને કરોડો રૂપિયાના કામ આ રીતે ચાલે એ તો એક મોટામાં મોટી શર્મનાક ઘટના બનતી કહેવાય. અને આના માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ અને શિહોરની જનતા જાગીને એક મોટું આંદોલન આપે. એક વખત 52 કરોડ ગયા અને બીજી વખત 34 કરોડ જવાની અણી ઉપર છે. આનો પહેરેદાર કોણ છે, આનો કિંગ મેકર કોણ છે એ શિહોરની જનતા જાણે કે આ ભૂગર્ભ ગટરનો પ્રોજેક્ટ શિહોરની ભલાઈ માટે છે કે પછી કેટલાક લોકોના લાભ ખટાવવા માટે કે ભ્રષ્ટાચાર કરવા માટે છે. અમારો સણસણતો અને વેધક સવાલ છે. આ વેધક સવાલ પ્રજા ચૂંટણીઓ વખતે આપશે. અને અત્યારે અમે ચીફ ઓફિસરશ્રીને જાણ કરીએ છીએ કે તમે આ કામ તાકીદે બંધ કરો, પરંતુ બેરી મૂંગી સરકાર અને એના પ્રતિનિધિના કાને અમારા અવાજ અથડાય છે, પણ લોકોનું હિત થાય એવું એક કામ અહીં થતું નથી. એટલે તાકીદની અસરથી આ કામ બંધ થાય એવી અમારી નમ્ર લાગણી અને માગણી છે. અને આ કામ બંધ નહીં થાય તો સરકારના પૈસા પડી જશે અને જે જરૂરિયાતવાળો વિસ્તાર છે શિહોરનો પોશ એરિયા, એ એરિયાને ગટર મળતી નથી. એનું અમને હૃદયમાં ભારોભાર દુઃખ છે કે જે ગીચ વસ્તી છે, કંસારા બજાર છે, ભગતનાથ રોડ છે, રેલવે સ્ટેશન છે, ગાયત્રીનગર છે વગેરે વિસ્તારની અંદર વસ્તી રહે છે, ત્યાં ગટરના ભૂંગળા કેટલી સાઈઝના નાખવાનું વિચારાતું નથી. પ્રજાલક્ષી કોઈ કાર્યક્રમ વિચારાતો નથી. જંગલની અંદર બે માણસો પોતાના લાભ માટે કે કાંઈ ભૂંગળા નાખી દો એટલે આ નગરપાલિકા નાખી દેશે. તો આ નગરપાલિકાને હવે કોઈ પૂછવાવાળું છે કે કેમ? આ અમારો સંસદનો વેધક પ્રશ્ન છે અને આવતા દિવસોમાં અમે આ માટે ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ અમારે કરવાની ફરજ પડશે. એની નોંધ સરકારના કમિશનરશ્રી, કલેક્ટરશ્રી અને શહેરી વિકાસના અગ્ર સચિવશ્રી અને મુખ્યમંત્રીશ્રી લે એવી અમારી નમ્ર વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.